નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો news eleven Gujarat. હાલ મુંદ્રા ખાતે બાર એસોસિએશનની એક ચૂંટણીની પ્રક્રિયા ચાલુ છે. આ ઇલેક્શન કદાચ બાર મહિને એકવાર આવતું હોય છે. આની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને એ નિર્માતાઓ છે. પરંતુ આ વખતે આ ઇલેક્શન ક્યાંક અલગ બન્યું છે. આ વખતે ખાલી ફાઇટ પ્રમુખ સામે છે, પરંતુ આ ઇલેક્શનની ભાગરૂપે શું પ્રક્રિયાઓ છે, ઇલેક્શનથી લોકોને શું ફાયદા થતા હોય છે, એ આપણી સાથે મુન્દ્રાના મશહૂર અને એક જાગૃત ધારાશાસ્ત્રી છે, એમની સાથે જ વાત કરશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો.
નામ પ્રવીણચંદ્ર વીરજી ગણાત્રા. હું છેલ્લા તેતાલીસ વર્ષથી મુંદ્રા અને ભુજ કોર્ટમાં સિવિલ અને ફોજદારી કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું.
સાહેબ, ખાસ કરીને જે આ ઇલેક્શન થતું હોય છે બાર એસોસિએશન, એમાં લોકોને શું ફાયદા થતા હોય છે?
ખરેખર તો ઇલેક્શન ન હોવું જોઈએ. ગવર્મેન્ટ મારી ગવર્મેન્ટ પાસે મારી એવી રજૂઆત છે કે જે રીતે ગ્રામ પંચાયતનો સમરસ કરે છે અને પાંચ લાખ કે દસ લાખ આપો છો, એ પ્રમાણે બહારની ચૂંટણી પણ જો એ પ્રમાણે સમરસથી થાય, બિનહરીફ થાય, એ એ યોગ્ય છે. અને ગવર્મેન્ટે આ સંબંધ કાંઈક વિચારવું જોઈએ. હવે જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે આપણું લોકતંત્રની અંદર ચૂંટણી થાય એમાં કાંઈ ખોટું નથી, પણ ચૂંટણી થવાથી કોઈ એકબીજામાં ગ્રીવન્સ ન રહેવું જોઈએ, જોવું જોઈએ. અને મહત્ત્વનું કામ તો એ છે કે જે ચૂંટણી થયા પછી કારોબારી જે આવે એ અત્યારે જે કંઈ પ્રશ્નો મુંદ્રા તાલુકાના જે ખૂટે છે, પ્રશ્ન જે જે જરૂરિયાત છે એના માટેના પ્રયત્નો કરવા જોઈએ. એવી મેં આ લોકો પાસે પણ માંગણી કરી છે કે નવી કારોબારી આવે ત્યારે અત્યારે મુંદ્રા કોર્ટની અંદર આ બિલ્ડિંગને એક્સટેન્શનની જરૂર છે, એડિસ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજની કોર્ટ લઈ આવવાની જરૂર છે. એના કારણે આ ઇલેક્શન તંદુરસ્ત પ્રક્રિયા થાય, જે આવે તે એ લોકો માટે એ ફાયદાકારક છે કે આ જસ્ટિસ એટ પીપલ ડોર્સ મળવું જોઈએ. એના માટે એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ મળે એના માટે પ્રયત્નો કરવા જોઈએ, એ લોકો માટે ફાયદો છે.
અચ્છા,
જો એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ આવે તો પછી મુંદ્રાના તાલુકાના લોકોને કોઈ પણ ન્યાયિક પ્રક્રિયા માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ભુજ જવાની જરૂર રહે નહીં અને ઘર આંગણે એમને ન્યાય મળે, એના માટે પ્રયત્નો કરવા જોઈએ.
આ જૂનો જૂનો પ્રશ્ન છે અમારે ખ્યાલથી.
આ આ પ્રશ્ન જૂનો છે અને હંમેશા દર વખતે આ પ્રશ્ન હું આ લોકોને કહું છું કે આપણે સાથે મળી. હવે જ્યારે આપણા સાંસદ એડવોકેટ છે, અત્યારે માંડવીના એમએલએ પણ અમારા એડવોકેટ છે, એને બોલાવી સાથે મળી અને એવા પ્રયત્નો કરવા જોઈએ કે જેથી મુંદ્રા તાલુકાના લોકોને ઘર આંગણે ન્યાય મળે અને additional district court district court મળવી જોઈએ. એના માટે જે એક અત્યારે યક્ષ પ્રશ્ન છે તો આ કોર્ટને એક્સટેન્ડ કરવી પડે. કોર્ટ બિલ્ડિંગ એક્સટેન્ડ કર્યા પછી જ આ વસ્તુ શક્ય છે ને એના માટે અમારા પ્રયત્નો રહેશે. અમારે એટલે કહું છું, અમે બધા સાથે છીએ.
સો ટકા. સાહેબ, આની પ્રક્રિયા શું હોય છે વોટિંગની?
બરાબર. વોટિંગની પ્રક્રિયા છેલ્લા હું તેતાલીસ વર્ષથી પ્રેક્ટિસ કરું છું, પણ છેલ્લા દસેક વર્ષથી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી એના રૂલ્સ પ્રમાણે આ ચૂંટણી કરવાની હોય છે. આ ચૂંટણીમાં એક પ્રમુખ, બે ઉપપ્રમુખ, એક મંત્રી, સહમંત્રી, ટ્રેઝરર અને લાઇબ્રેરીની એટલી પોસ્ટો છે અને એના માટે એની પ્રક્રિયા હોય છે. અને અને દર વર્ષે ડિસેમ્બરમાં ત્રીજા કે ચોથા શુક્રવારના આ ચૂંટણી પ્રક્રિયા પૂરી કરવાની હોય છે. અને એની અંદર આ પ્રક્રિયાની અંદર અમારે જનરલ સભા બોલાવી અને ઇલેક્શન ઓફિસરની અમારે નિમણૂક કરવાની રહે છે અને એ પ્રમાણે ઇલેક્શન ઓફિસર નિયમસર આ ચૂંટણીની પ્રક્રિયા પૂરી કરે છે. અને આ પ્રક્રિયા માટે કરીને અને તમામ એડવોકેટશ્રીઓ, જે પહેલાં મેં શરૂઆત કરી ત્યારે મુન્દ્રામાં ત્રણ જ વકીલો હતા, આજે એકસો એકસો છ્યાસી વકીલ છે. તો એની પ્રક્રિયા Bar Council of Gujarat rules પ્રમાણે પૂરી કરવામાં આવે છે ને એના માટે ઇલેક્શન ઓફિસરની અને આસિસ્ટન્ટ ઇલેક્શન ઓફિસરની અમે અમારી જનરલ સભામાં એની નિમણૂક કરવામાં આવે છે અને એ પ્રક્રિયા હાથ ધરે છે.
પહેલાં આપનું નામ અને પરિચય આપશો.
મારું નામ વિજયસિંહ અજીતસિંહ જાડેજા, એડવોકેટ છું અને હાલ મુંદ્રા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે મારી ફરજ નિભાવું છું.
અચ્છા સાહેબ, ખાસ કરીને અત્યારે ઇલેક્શન ચાલુ છે, વોટિંગ ચાલુ છે, આની પ્રક્રિયા શું હોય છે?
આખા ગુજરાતમાં બાવીસ ડિસેમ્બરના દિવસે આ ચૂંટણી પ્રક્રિયા બાર એસોસિએશનની ચાલુ કરવામાં આવી રહી છે. એમાં સમગ્ર ગુજરાતમાંથી જે જે પણ વકીલો આ તારીખના રોજ વોટિંગ કરશે, બાર એસોસિએશનના કોર્ટમાં જે વ્યક્તિઓ નોંધાયેલા હોય છે રજિસ્ટરમાં, એ વ્યક્તિઓ અને વકીલો છે એ વ્યક્તિઓ આ ઇલેક્શનમાં મતદાન કરશે. અને અમારા મુંદ્રા બારમાં લગભગ અંદાજિત એકસો ને નેવું વકીલો નોંધાયેલા છે. એકસો નેવું વકીલોની યાદી મુંદ્રા બારમાં છે અને એકસો નેવું વકીલોમાંથી લગભગ સોથી વધારે મતદાન હમણાં આપ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો ત્યારે મતદાન થઈ ગયું છે અને એવી સંભાવના છે કે એકસો પાંત્રીસથી ચાલીસનું મતદાન થશે.
અચ્છા, ખાસ કરીને એવા કદાચ ઇલેક્શન જે પણ જીતશે પ્રમુખ, પ્રમુખ પદે શું જવાબદારીઓ છે? આપ પણ રહી ચૂક્યા છો, શું જવાબદારી વિશેષ હોય છે આપણી ઉપર?
એક તો અમારા વકીલો છીએ એટલે અમારા એક વકીલ એસોસિએશનના પ્રતિનિધિ તરીકે એક પ્રમુખની ઇલેક્શન કરી અને સિલેક્શન કરીને નિમણૂક કરવામાં આવે છે. વકીલોના પ્રાણ પ્રશ્નોમાં એવું હોય છે કે વકીલો અને બાર અને બેન્ચ સાથે સમન્વય જળવાય, જજ સાથે અને અમારા વકીલો સાથેનો એક મતલબ સમન્વયને જડાય જળવાય અને અમારા સાથે નાતો રહે. પછી વકીલોના પ્રાણ પ્રશ્નો હોય છે કે ભાઈ ક્યારે પણ કોઈ એવો પ્રશ્ન હોય કે જજ સાહેબ સાથે કંઈ પણ એવું નાનો મોટો બનાવ બને તો પ્રમુખ તરીકે અમારી એક ફરજમાં પણ આવે છે કે એને અમે વચ્ચે રહી અને સુખદ સમાધાન કરાવી લઈએ, કારણ કે બેન્ચ અને બાર વચ્ચે જો સમન્વય હોય તો જ આ કોર્ટ છે સારી રીતે ચાલી શકે. વકીલોમાં ઘણી વખત એવા પ્રશ્નો પણ હોય છે કે જામીન અરજી વખતે ઘણી વખતે એવા અનેક અનેક એવા પ્રશ્નો જામીન વખતે પણ વકીલોને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો હોય તો એ અન્યાય સામે વકીલો અમને ફરિયાદ આપે, પ્રમુખ તરીકે હોઈએ એટલે પછી ફરિયાદનું નિરાકરણ માટે અમે સાહેબ સાથે બેસી અને એનું ફરિયાદનું પણ નિરાકરણ કરીએ છીએ.
અચ્છા, ખાસ કરીને આપ જીત્યા છો, આપનું કાર્યકાળ કેવું રહ્યું છે?
મને તો સાહેબ એકસો ને બેતાલીસથી તેતાલીસ મતદાન થયું હતું મારી ઇલેક્શન વખતે જીત્યા ત્યારે.
જ્યારે જીત્યા ત્યારે વોટિંગ કેટલું હતું ટોટલ?
ટોટલ એકસો છ્યાસીનું વોટિંગ હતું અને એકસો છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસનું મતદાન થયું હતું.
અચ્છા, એકસો તેતાલીસ મત.
લગભગ વીસ વર્ષથી ઇલેક્શન થઈ રહ્યું છે. મારાથી આગળના કોઈ પણ પ્રમુખ હતા એ ક્યારે એકથી બે મતે જીત હાર જીત થતી હતી.
અચ્છા,
મારા વખતે એવું સારું છે કે બારથી પંદર મતે હું વિજય થયો હતો.
ખાસ કરીને જ્યારે આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ છે ત્યારે જે પ્રમુખ બનશે એમની ઉપર તમને શું આશા હશે?
હવે જે પણ પ્રમુખ બનશે એ, કારણ કે કાનજીભાઈ પણ અમારા વકીલ એસોસિએશનના એક વકીલ મિત્ર જ છે, અમારા વચ્ચે કોઈ ભેદભાવ ન હોઈ શકે, બંને અમારા જ છે. એટલે બે જ્યારે ચૂંટણી લડી રહ્યા છે ત્યારે આ તો એક ખેલદિલી સાથે લડવાની ચૂંટણી હોય છે, એ અમારા પોતાની અન્ડરસ્ટેન્ડિંગ છે. અને ચૂંટણી લડાશે ત્યારે જે પણ પ્રમુખ બનશે એ પ્રમુખ પાસે અમારી એક અપેક્ષા એવી પણ હશે અને કે કોર્ટમાં સારી રીતે સુચારુ રીતે વહીવટ ચાલે, કોર્ટમાં વકીલો માટેની જે સગવડો મળવી જોઈએ એ સગવડો મળે. અને ખાસ કરીને તો એ કહેવાનું કે આપણા મુંદ્રા અને માંડવીના ધારાસભ્ય છે એ પણ વકીલ છે, કચ્છ જિલ્લાના આપણા સાંસદ છે પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડા એ પણ વકીલ છે.
ઓહો, રાઈટ, સપોર્ટ પૂરેપૂરો.
હા, એટલે જેથી કરી એ બંને વકીલો છે એમને પૂર્ણ માહિતી છે, જેથી અમારા વકીલોનો કોઈ પ્રશ્ન હશે તો અમે સહજપણે, કારણ કે વકીલ છે એટલે એ સમજી શકે કે અમારા પ્રશ્નો કેવા હોઈ શકે. એ અમે ઘણી વખત પ્રશ્નો અમે અનિરુદ્ધભાઈ અને વિનોદભાઈને કરેલા પણ છે અને વિનોદભાઈ અનિરુદ્ધભાઈને અમે સહયોગ કરી અને ઘણા એવા અમારા પ્રશ્નો હતા જેના પ્રાણ પ્રશ્નો હતા એનો નિવેડો પણ લાવી દીધો છે.
અચ્છા, આમાં જે સરપંચની ચૂંટણી હોય છે, ફોન કરવામાં આવશે, ભાઈ મને મત આપજો, આપણી ઓળખાણ છે, એવું થતું હોય છે?
હા, ચોક્કસ થાય છે ને, કારણ કે વકીલોનો બુદ્ધિજીવી વર્ગ છે એટલે એમાં કોઈ રોડ રસ્તા ગટર પાણી કે રાશન કાર્ડ ચાલે નહીં. એટલે આમાં તો એવું છે કે ભાઈ વકીલોને ચોક્કસ પ્રચાર કરવો પડે છે, આઠ દિવસનો સમય આપવામાં આવે છે. જેમ સરપંચો અને અન્ય ચૂંટણીઓ થાય છે એનાથી પણ, કારણ કે આ બુદ્ધિજીવી છે એને કઈ રીતે સમજાવવા, આમાં સંબંધો હોય તમારા કે રાજકીય રીતે પણ અમે ક્યાંથી પ્રેશર કરાવતા હોઈએ છીએ, કોઈક ને કોઈક રીતે કોઈકના સગાવાલા કે કોઈક સારા માણસો સાથે જેનો સારો સંબંધ હોય એના દ્વારા અમે ખૂબ પ્રેશર કરાવી અને આ ચૂંટણીને જીતવા માટે પ્રયત્ન કરીએ છીએ.
હા, તો આ હતા વિજયભાઈ, જેમને પોતાનો એક રેકોર્ડ પણ કરેલો છે, પણ ક્યાંક ને ક્યાંક એ પણ ખુશ છે. હવે જોવાનું તે રહ્યું કે સાંજે ત્રણ વાગ્યા પછી કેના તરફી આ મતદાન થાય છે, પણ આવનારો સમય જ બતાવશે. આ હતા મુન્દ્રાના વરિષ્ઠ અને જેને કહેવાય કે જેમનું નામ મુન્દ્રામાં તમે ક્યારે પણ આવો તો આપ કહેશો કે અમારે જૂનામાં જૂના ધારાશાસ્ત્રી કોણ, તો ગણાત્રા સાહેબનું જ નામ આવતું હોય છે. અને આમના જે વિચારો છે હંમેશા લોકો માટે હોય છે, લોકોનો ઉપયોગી વિચાર હોય છે. હવે જોવાનું તે રહ્યું કે રિઝલ્ટ કેના તરફથી રહેશે, પણ આ તો ચૂંટણી એની એક પ્રક્રિયા છે, ભાગરૂપે જે જીતશે તે હારશે, પરંતુ આમના જે પ્રશ્નો છે જૂના કોર્ટના એમને કહ્યા એ પ્રશ્ન સોલ્વ થવા જોઈએ. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, news eleven Gujarat.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide.
Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.